અમારે કાંઈ માલ મગાવવો હોય તો રિક્ષા લારીવાળા અત્યારે ફેરો કરવાની ના પાડે છે, બરોબર. મેન એન્ટ્રી છે અહીંયા બધે માટીના ઢગલા એ લોકો મૂકીને વયા ગયા છે. કારખાનાના દરવાજા કે દુકાનના ઓફિસના શટર ખુલે એવી પોઝિશન નહોતી.
અને A1 ગ્રેડમાં લાતી પ્લોટને મૂક્યું છે અને વધારેમાં વધારે વેરો અમે આખા મોરબીમાં અમે ભરીએ છીએ, છતાં એમને એની સુવિધા હજી મળતી નથી એમ.
મિત્રો, હાલ આપણે આવી ગયા છીએ લાતી પ્લોટ નંબર 2માં અને અહીંયા તમે મારી પાછળનો જે રોડ છે એ તમે જોઈ શકો છો, ખૂબ જ ખરાબ રોડ છે અને જેના લીધે અહીંયાના વેપારીઓ જે છે એ ખૂબ જ હેરાન થાય છે. રોજે રોજ પોતાનો ધંધો શાંતિથી કરી નથી શકતા, એટલા માટે લોકો આજે આપણી સાથે જોડાયેલા છે. તમે મારી પાછળ જોઈ શકો છો. શું નામ ભાઈ તમારું?
હર્ષ વડગામા.
બરાબર. હવે જરાક એ કહેજો ને કે તમને અહીંયા શું તકલીફ છે આ રોડના લીધે ને શું કાંઈ?
આપણે અત્યારે જ્યારે નગરપાલિકામાંથી મહાનગરપાલિકા થઈ છે, બરોબર, લાતી પ્લોટમાં ઘણા વર્ષોથી પાણીનો પ્રશ્ન હતો, બરોબર, ગટરના પાણી ભૂગર્ભનું કાંઈ નિકાલ હતો નહીં, બરોબર. હવે અત્યારે એ લોકો કામ કરે છે, નો ડાઉટ સારું કામ કરે છે, બરોબર, ભૂગર્ભની લાઈન નાખે છે. હવે અહીંયા અમારા 2 નંબરનો લાતી પ્લોટમાં સારામાં સારો રસ્તો સિમેન્ટ રોડ હતો, બરોબર. હવે એમાં અત્યારે સિમેન્ટ રોડ ખોદીને તમે જોઈ શકો છો આ માટીના ઊંચા ઊંચા ઢગલા થઈ ગયા છે, બરોબર. હવે આમાં સ્કૂટર હાલે એવી પોઝિશન નથી, ગાડી તો એક બાજુ, અમારે કાંઈ માલ મગાવવો હોય તો રિક્ષા લારીવાળા અત્યારે ફેરો કરવાની ના પાડે છે, બરોબર. પ્લસમાં અમારા જે મેન એન્ટ્રી છે અહીંયા બધે માટીના ઢગલા એ લોકો મૂકીને વયા ગયા છે. કારખાનાના દરવાજા કે દુકાનના ઓફિસના શટર ખુલે એવી પોઝિશન નહોતી. અમુક બધા અમે વેપારીઓએ, બરોબર, મજૂર બોલાવ્યા, અમે પૈસા ખર્ચી અને ત્યાંથી અમે જે કાંઈ માટીના ઢગલા હતા એ હટાવી અને અમારી ઓફિસ કે દુકાનમાં અમે જઈ શકી અંદર એવી જગ્યા અમારે જાતે કરવી પડી. જ્યારે કોન્ટ્રાક્ટરને અમે કીધું હતું કે આ તમે સાફ કરી દો, બરોબર, કોન્ટ્રાક્ટર કે થઈ જશે. 12 કલાક, 24 કલાક, 48 કલાક અમે રાહ જોઈ, ત્યાં કોઈ એનો માણસ પાવડો લઈને સાફ કરવા આવ્યું નહોતું. એવી રીતના કામ કરો કે કોઈના ધંધા બંધ ન થઈ જાય. આજે નાના માણસો છે, બરોબર, અહીંયા લારી ફેરા મારે છે, એ લોકો ફેરા મારી નથી શકતા. અમારે કાંઈ માલ મગાવવો હોય તો આવી નથી શકતો, તકલીફ જાજી છે. ખાલી અત્યારે વાહન ટુ વ્હીલર ફોર વ્હીલરનું નથી કહેતા, ટુ વ્હીલર ચાલી શકે એટલી જગ્યા કરી દઈએ ને કે એક સાઈડ રોડ સાફ કરી દઈએ કે જ્યાંથી ટુ વ્હીલર ચાલી શકે એવું કરી દઈએ તો આપનો બધાયનો આભાર છે.
મેઇન 2 નંબરનો રોડ રહ્યો એ લાતી પ્લોટની ધોરી નસ સમાન છે. ટોટલી વ્યવહાર 2 નંબર થ્રુ જ છે. આગળ જતા મુનનગર મોટો ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, એટલે એના માટે આ રોડ તો ટોટલી બંધ થઈ ગયો.
બરાબર
હવે આટલું ખોદ્યા પછી જે પોલું એમને માટી ભરી દીધી છે એની ઉપર વાઇબ્રેટિંગ રોલ ફેરવીને થોડુંક લેવલ કરે તો બધું સ્કૂટરને વ્યવહારિક રીતે કાંઈક જોખમ દઈએ.
બરાબર
ઉંમરવાળા માણસો અહીંયા આવતા હોય કામે, એ બધાને કેટલું હેલ્થ માટે એક્સિડન્ટના ચાન્સીસ ઝાઝા છે, એટલે જરૂરી છે થોડું લેવલિંગ કરી અને રોલ ફેરવવું.
બરાબર.
ને મજૂરી કરી છે અમે, લારી હાલતી નથી એવું બધું છે.
તમે સાયકલ લઈને આવો અહીંયા?
હા, પછી લારી લઈ લારીનો કાંઈ એમાં ધંધો થતો નથી કાંઈ, ને એમાં 6-7 જણા ખાવાવાળા છે, એમાં ભેગું કાંઈ થતું નથી. આ ધંધો આજ લગભગ 5-6 દિવસથી હાવ બંધ છે.
અહીંયા અમારે 30થી 40 માણસો કામ કરે છે અને રોજ બધા સાયકલ લઈને આવતા હોય છે, જેમને રોજ આવવામાં તકલીફ પડે છે, સાયકલ ખૂસી જાય છે. 2 દિવસ પહેલાં હમણાં એક ગાડી અહીંયા ખૂસી ગઈ માલ ભરેલી અને હાઇડ્રા મગાવી પડી તેનાથી કાઢી. અત્યારે આ માટી તમે જોઈ શકો છો, સાવ પોચી પડી ગઈ છે, માથે એમને ઢગલો જ કરી રાખ્યો છે. એટલે આમાં બાઇક નાનામાં નાનું આવે ને તોય પણ ખૂસી જાય. હજી તો ચોમાસું આવ્યું નથી, એટલે ચોમાસા પહેલાં જો રસ્તો થઈ જાય કે કોઈ સુવિધા થઈ જાય તો બધા માટે સારું રહેશે.
અને A1 ગ્રેડમાં લાતી પ્લોટને મૂક્યું છે અને વધારેમાં વધારે વેરો અમે આખા મોરબીમાં અમે ભરીએ છીએ, છતાં એમને એની સુવિધા હજી મળતી નથી એમ.
લાતી પ્લોટ એરિયાને નગરપાલિકાએ એ ગ્રેડમાં મૂક્યું છે, બરોબર? એટલે જાજમ જાજો વેરો સ્ક્વેર મીટરે લાતી પ્લોટવાળા ભરે. જે સારી સારી સોસાયટી છે, બરોબર, એની સાથે જ લાતી પ્લોટનો વેરો એ લોકોએ રાખ્યો છે. અમે દર વર્ષે મારા કારખાનાનો હું 1 લાખ રૂપિયા વેરો ભરું છું, બરોબર? આ જેની પહોંચ છે, બરોબર? આમાં જનરલ ક્લિનિંગ ટેક્સ છે, જનરલ સ્ટ્રીટ લાઇટ ટેક્સ છે. હવે અહીંયા કોઈ દી લાતી પ્લોટમાં કોઈ માણસે કોઈ જોયું નથી કે વારવા વાર આવ્યા હોય. દિવાળીના દિવસે આવ્યા છે એક જ ટાઈમ, બરોબર? પછી આખા વર્ષ દેખાતા નથી, બરોબર? અને તમે જોઈ લ્યો, એકેય થાંભલે લાઇટ હશે નહીં. તો અમે આટલો આટલો ટેક્સ ભરી છીએ, બરોબર? તો ટેક્સ પ્રમાણે કાંઈક તો અમને સુવિધા આપો.